સુરત કલેક્ટર કચેરી પર પશુપાલકોએ મોરચો માંડ્યો છે. કોર્પોરેશનની ટીમો હેરાન કરતી હોવાના આરોપ સાથે પશુપાલકો પહોંચ્યા. દંડ ભર્યા બાદ પણ પશુઓને છોડવામાં ન આવતો હોવાના આરોપ છે. સુરતની કલેક્ટર કચેરી ખાતે પશુપાલકો અહીં પહોંચ્યા છે અને કોર્પોરેશનની ટીમો હેરાન કરતી હોવાના આરોપ સાથે પશુપાલકોએ હાલ તો મોરચો માંડ્યો છે.
જ્યારે કોર્પોરેશનના અધિકારી ગૌપાલક ગૌમાતાને ચારવા રોડ ઉપર જતો હોય છે કોઈ ખેતરોમાં, ત્યારે કોર્પોરેશનના ડબ્બા લઈને ત્યાં પહોંચી જાય છે, ગૌપાલકને ભરી જાય છે, પોલીસ તંત્ર ગૌ માતાને ભરી જાય છે. તો ગૌ માતાને ચારવા ગોપાલ ના જાય તો ક્યાં જાય? ગૌ માતાને આજે રોડ ઉપર નીકળવા નથી દેતા. ચલો, જ્યાં રખડતા ઢોર હોય છે તમને એનો કોઈ અમે વાંધો ઉપાડતા પણ નથી, પણ જ્યારે પકડી જાય છે તેનો દંડ લઈને ગૌ માતાને છૂટી કરવી જોઈએ.
આ સવાલ તો સીધો સરકારને છે કે ગૌચર ક્યાં છે? માલધારી સમાજ રોડ પર ક્યારે આવ્યો છે? ગૌ માતા રોડ પર ક્યારે આવી છે? જ્યારે એમના રહેઠાણ ખવાઈ ગયા છે. ગૌચર ખુલ્લા કરો એટલે આપોઆપ ગૌ માતા આ રોડ પર, આ સિટી શહેરથી દૂર જતા રહેશે.